આણંદ તાલુકાના બોરીયાવી ગામમાં જીયુડીસી દ્વારા હાલ નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન નાખવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી અંતર્ગત જીયુડીસીની ટીમ દ્વારા રાવળ સમાજના સ્મશાનમાંથી કબરો પણ ખોદી નાખી હતી. સ્વજનોની કબરોને નુકસાન પહોંચવાથી રાવળ સમાજની લાગણી દુભાઈ છે, ત્યારે રોષે ભરાયેલા રાવળ સમાજના લોકો આ કબરોમાંથી બહાર નીકળેલા મૃતદેહોના અવશેષો અર્થી ઉપર મૂકી આજ રોજ બોરીયાવી નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને પાલિકા કચેરી બહાર બેસીને ધરણા કર્યા હતા. જવાબદારો સામે કાર્યવાહીની માંગ ઉચ્ચારી છે.
મારું નામ મહેશભાઈ ઈશ્વરભાઈ રાવળ અને મારા વાઇફ બોરિયાવી નગરપાલિકામાં પૂર્વ કાઉન્સિલર હતા. હું આણંદ જિલ્લા કારોબારી સભ્ય, બક્ષીપંચ મોરચામાં કારોબારી સભ્યમાં છું. અમારા પ્રશ્ન એ છે સર કે અમારું જે સ્મશાન હતું એ ગેરકાયદેસર પરમિશન ખોદકામ કરવામાં આવ્યું છે અને જે અમારી અંદર બોડી ડફણેલી હતી, લાશો દફન વિધિ કરેલી હતી, એ લાશો બધી બહાર નીકળી ગઈ, રજરતી થઈ ગઈ દસથી બાર લાશો, અને કૂતરા ચૂંટતા હતા, બરોબર છે. હવે એ અમે નગરપાલિકામાં રજૂઆત કરી કે સર, આ રીતના કામ કર્યું અને આવું પ્રશ્ન થયો છે, તેનું જવાબદાર કોણ? તો જે દિનેશભાઈ પરમાર છે એમને અમને જવાબ આપ્યો કે હું કંઈ જાણતો નથી. અમે કોન્ટ્રાક્ટર આવ્યા, કોન્ટ્રાક્ટરના માણસોને પૂછ્યું તો એવું કહે છે કે બોરિયાવી નગરપાલિકા અમને પરમિશન આપી છે. દિનેશભાઈ ના કહે છે, કોન્ટ્રાક્ટરના માણસો કહે છે પરમિશન આપી છે. તો આ બંનેમાં સાચું કોણ? અને દર વર્ષે આ જ જવાબ આવે છે કે મને ખબર નથી, મને ખબર નથી. તો જો તમને ખબર ના હોય તો આ લાખ રૂપિયાનો પગાર સરકાર દ્વારા તમે શું કામ લો છો? તમને કોઈ પણ જાતની નગરપાલિકાની જવાબદારી જ નથી, કોઈ પણ જાતનું નગરપાલિકાનું તમને ભાન જ નથી રહેતું, તો તમે નોકરી શું કામ કરો છો? તમે રાજીનામું આપી દો, તમે બદલી કરી લો. અમે આખો દિવસ કે અઠવાડિયું થશે તો પણ અમે અહીંયા લફટી લઈને બેસી રહેવાના. જ્યાં સુધી કલેક્ટર નહીં આવે, કલેક્ટર આનો નિકાલ નહીં આપે ત્યાં સુધી રાવળ સમાજના લોકો અહીંયા ડટાઈ રહેશે નગરપાલિકાની સામે. કોઈ ટસે મસ નહીં થાય, એમાં કોઈ પણ રાજકીય પક્ષની પણ નહીં ચાલે.